નમસ્કાર, જય ભોળાનાથ. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજ્જુ પરિવારમાં. આજે હું તમને જણાવીશ તમારા જીવનમાં પરિવર્તન લાવી દેશે તેવા ઉપાયો જે શિવરાત્રિના દિવસે કરવાના હોય છે. પરંતુ એ પહેલાં તમને જણાવી દઉં કે જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. આ વખતે શિવરાત્રિ 21 ફેબ્રુઆરી શુક્રવારના દિવસે આવે છે. વર્ષની સૌથી અંધારી રાતને શિવરાત્રિ કહે છે. મહાશિવરાત્રિ એ શિવ અને શક્તિનું મિલનની રાત કહેવાય છે. આ રાત્રિએ આધ્યાત્મિક શક્તિઓ જાગૃત હોય છે, જેના લીધે શાસ્ત્રોમાં દર્શાવેલા જ્યોતિષ ઉપાયો કરવાથી જીવનની દરેક પરેશાની નષ્ટ થઈ જાય છે અને જીવનમાં તમામ સંકટ દૂર થતાં સકારાત્મક પરિણામ જોવા મળે છે. તો ચાલો જોઈએ મહાશિવરાત્રિના દિવસે કયા ઉપાયો કરવાથી ભગવાન ભોળાનાથ પ્રસન્ન થશે અને દરેક મુશ્કેલીનો અંત આવશે. જો તમારા લગ્ન જીવનમાં સમસ્યા આવી રહી છે તો મહાશિવરાત્રિ પર એક સૌભાગ્યવતીને અથવા માતા પાર્વતીને સૌભાગ્યની સામગ્રી અર્પણ કરવી અને ગરીબને આર્થિક સહાય કરવી, જેનાથી તમારી લગ્ન જીવનની સમસ્યાનો અંત આવશે. જો કુંડળીમાં મંગળ ગ્રહ શુભ પરિણામ નથી આપતા તો મહાશિવરાત્રિના દિવસે મહામૃત્યુંજયનો 108 વાર જપ કરવો. આ દિવસે ભગવાન શિવનું નંદી એટલે કે બળદને લીલો ઘાસચારો શ્રદ્ધાપૂર્વક ખવડાવવો. આવું કરવાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓ હલ આવશે. આ દિવસે શિવ મંદિરે જઈ શિવલિંગ પર દૂધનો અભિષેક કરવો અને રુદ્રાષ્ટકનો પાઠ કરવો. આવું કરવાથી શત્રુની હેરાનગતિમાંથી છુટકારો મળશે. આ દિવસે અનાથ આશ્રમમાં જઈ બાળકોને ભોજન અને જરૂરિયાત વસ્તુ આપવી. આમ કરવાથી દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જશે. આ દિવસે એકમુખી રુદ્રાક્ષને ગંગાજળથી સ્નાન કરાવી વિધિ વિધાનથી પૂજા કરવી. ઓમ નમઃ શિવાય મંત્રનો 1,00,000 વાર જપ કરવાથી મોક્ષની પ્રાપ્તિ થશે. નોકરી કે વેપારમાં પરેશાની આવતી હોય તો આ દિવસે ઉપવાસ કરી શિવલિંગ પર મધનો અભિષેક કરી દાડમનું ફૂલ ચડાવવું. આમ કરવાથી વ્યાપારમાં તેજી આવશે અને નોકરી પ્રમોશન મળશે. તો આ દિવસે ભગવાન ભોળાનાથને રીઝવવા આ પ્રમાણે ઉપાયો કરવાથી જીવનમાં આવનારી તમામ સમસ્યાનો હલ આવશે. આશા કરું છું આજની આ માહિતી તમને ખૂબ જ લાભદાયી થશે. તો વિડીયોને લાઇક અને તમારા મિત્રોને શેર જરૂર કરજો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુના આપેલ બેલ આઇકન પર જરૂરથી ક્લિક કરજો, જેથી કરીને આપણા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નવા વિડીયો નવી માહિતી સાથે ફરી મળીશું. જય ભોળાનાથ.